મારી તબિયત લચડી છે, મને માર માર્યો છે, મને 4 દિવસથી એટલું બધું અમાનુષી અત્યાચાર ગુજરાતના. હજી પણ ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબની અલ્પેશભાઈ મળી, હર્ષ સંઘવી સાહેબે એવું કીધું કે હવે કાંઈ નવું નહીં થાય, તેમ છતાં પણ આ પોલીસ હર્ષભાઈને પણ ગાંઠતી નથી, એ તમે જોઈ શકો છો.
જે રીતના આપે વાત કરી કે તમારી ઉપર જે ગુનાઓ લગાવવામાં આવ્યા, તમારી ધરપકડ કરવામાં આવી, ત્યારે પોલીસ કસ્ટડીની અંદર તમને કહીએ કે થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યું હોવાનું તમારા સમર્થકોએ છે તે આક્ષેપ કર્યો હતો. આ મુદ્દે તમે શું માનો છો? કયા પ્રકારે તમારી જે રીતના કહીએ કે અંદર જે પોલીસ સાથેનો વ્યવહાર કેવો હતો અંદર?
મને સર્વપ્રથમ તો એલસીબી તારીખ 17 તારીખે સવારે 11:30 વાગ્યે કોર્ટની બહારથી જ બળજબરીપૂર્વક મને બેસાડી, મારા પરિવાર સાથે વાત ન કરવા દીધી, કોઈને જાણ ન કરી અને સીધા જ મને એ પ્રથમ આપણે સર્કિટ હાઉસ અને ત્યાંથી મને તાલુકા પોલીસ સ્ટેશન લઈ ગયા. ત્યાં એ ડિવિઝન ત્યાં તાલુકા પીઆઈ એડી પરમાર સાહેબે મને એની ચેમ્બરમાં બોલાવી અને પ્રથમ તો મને એ ટાઈપનું એને કીધું કે તું આ રીતે ઊભો રહી જાજે. હું બે મિનિટ પણ ન ઊભો રહી શક્યો અને પડી ગયો. પછી મને હાથ અને પગ પોળા કરીને રાખ્યા. પછી મને એક એવી ટ્રીટમેન્ટ આપી કે જે ડૂબતો માણસ હોય ને એને જ ખબર હોય એ ટાઈપનું માથા ઉપર આ પાણી અહીંયા ભીનું નેપકિન રાખી 3 કોન્સ્ટેબલ મારી માથે ચડી જાય, મારા હાથ બાંધી રાખે અને કોઈ પીળા કલરનું પ્રવાહી કેમિકલયુક્ત સતત મારી મોઢા ઉપર મારો ચલાવે.